જય દ્વારકાધીશ, જય મુરલીધર. દોસ્તો, સવારના પોરમાં તમને દર્શન પહેલાં તો હું કરાવી દઉં દ્વારકાધીશના. સ્ટુડિયો અવસર ઓફિશિયલ લાઈવ. દોસ્તો, મારી જ ચેનલ છે. સવારમાં સાડા છથી દોઢ વાગ્યા સુધી દર્શન હોય. અત્યારે સવારે મંગલા દર્શન હોય, પછી શ્રૃંગાર દર્શન હોય અને દોઢ વાગે મંદિર બંધ થઈ જાય એટલે લાઈવ પણ બંધ થઈ જાય. પાછું પાંચ વાગે મંદિર ખુલે રાતના સાડા નવ સુધી. ક્યારે પણ તમારે લાઈવ દર્શન કરવા હોય તો મારી સ્ટુડિયો અવસર ઓફિશિયલ ચેનલ ઉપરથી તમે લાઈવ દર્શન કરી શકો છો. આજે જવાનું છે કંકોત્રી લખવા, બરાબર છે. સાથે સાથે કીધું હાલો વ્લોગની પણ શરૂઆત કરી દઈએ. હાલો, તો ઘરેથી ફોન આવે છે, પહેલાં તો ઘરે જવું પડશે. મેડમ તૈયાર થઈ ગયા છે સજી ધજીને, તો પહેલાં એને લઈ આવું. લે, હા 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 હા, સજી ધજીને તૈયાર?
હમ તૈયાર તો થવું જ પડે ને.
તે લગન બે ના તું કા તૈયાર થાય?
તૈયાર તો થઈને જવાનું જ હોય ને. લગ્ન ભલે ને બીજા ના હોય, આપણે તૈયાર નહીં થવાનું?
આપણે એટલો તૈયાર ના થવાનું હોય.
હે
લગ્ન થાય ને તઈ તૈયાર એક વખત થવાય, પછી ના તૈયાર થયા રખાય.
હા, કા લે આપણા જીવ ના હોય હવે.
હમ હા, મોડું નથી થતું.
તૈયાર ના. હાલો હાલો.
આ લેડીઝ હંમેશા ગમે ત્યાં બહાર જવું હોય ને ત્યાં તૈયાર થવામાં કલાક કરે.
હા,
હમ બસ રેડી, હાલો આવી જાઓ.
હું તો તૈયાર થઈ ગઈ હતી, તમે ફાકી લેવા ગયા હતા ત્યાં મોડું થયું. તમારે ફાકી વગર હાલે?
હા,
હે,
અમારું બધું ટાઈમ હોય.
કઈ ટાઈમે ન હોય. અમારા ઘરમાં ઊંધું છે. હું તૈયાર થઈને બેઠી હોઉં ને પછી મારે વાટ જોવાની, એ આવે પછી જવાનું, પછી એમ કે હું ફાકી લઈ આવું.
હમ
બાયુને વાટ જોવાની પડે હવે અમારા ઘરમાં તો.
હમ હાલો,
હાલો હવે, હાલો. રેડી ને?
Ready ready.
તો વાંધો નહીં.
માથે ઓઢવું પડે?
હા, માથે તો ઓઢવું પડે ને.
કેમ માથે તો ઓઢવાના રિવાજ નીકળી નથી ગયા?
ના રે ના, એ તો આપણી મર્યાદા છે. માથે ઓઢ્યું હોય ને તો ખબર પડે કે આ વહુ છે કે દીકરી છે.
હે,
હા,
હાલો તો હવે નીકળો ઘરની બહાર, મારો તાળા
રેડી. હાલો હાલો. તાળા હું મારે મા ઘરમાં જ છે.
છે.
હા હા
આજ તમને હું મારું જૂનું ઘર બતાવું, મેવાસાનું.
હા હા, મેવાસાનું જૂનું ઘર.
તું અહીંયા નથી રહી. અમે આ ઘર હા અમે આ ઘર મૂકીને વયા ગયા આજથી વીસ પચીસ વર્ષ જેવું થઈ ગયું.
હું નથી રહી, પણ તમે તો રહ્યા ને. ઓહો, હે, પચીસ વર્ષ થયા ને,
હા હા હા. હવે જો આ તમને મારું ઘર બતાવું.
વધારે થઈ ગયા હતી ફૂઈ.
જો આ અત્યારે તો પતરા નાખી દીધા છે અહીંયા. આ મારું જૂનું ઘર ઓલો જેઠાલાલનું સિરિયલ આવે ને એવી રીતે અમારી આ સોસાયટી હતી. અહીંયા આ સામે સંડાસ બાથરૂમ છે ને, ત્યાં અમારા મોટા બાપા રહેતા.
અરે હા, અરે અમારો છોકરો તને
પછી અહીંયા અમી રહેતા, અહીંયા એક ગાય બાંધતા.
આ મોટા બાપાનો.
પછી અહીંયા અમારે એક રામસી મામા રહેતા, અહીંયા અત્યારે નવું બનાવી લીધું. પછી અહીંયા અમારા દેવલા મામા ઉપર રહેતા, મેળી ઉપર, નાનકડી મેળી છે.
મેળી ઉપર
હા, નાનકડી. હા,
હા, પછી હા નીચે રૂમ છે, અહીંયા અમારા દેવરખી મામા રહેતા.
પગથિયા તો જો એના અટાણા પગથિયા.
બોલું તો બંધ કરો.
આ સીડી એક જૂની રહી એમની.
જૂની સીડી ને હજી જૂના બધા જૂના જ છે,
એમની મેળી ઉપર જૂનું જ છે હજી જો.
હા,
હે જાવું.
એકદમ જૂનવાણી.
હા,
બધું જૂનવાણી જ છે.
હા, તમને બતાવું અમારું ઘર અંદરથી કેવું હતું.
જૂનવાણી જ છે.
ઓલે ઊભો તો રહેતું વાર
વારવું નથી અમારે, આ જૂને જૂનું બતાવવું.
કેમ કર્યું આવો?
જૂને જૂનું.
હા,
ઓહો,
જો અહીંયા રસોડું હતું, આ એક જ રૂમ એક.
આ પતરા તો નાખ્યા ને ઉપર.
હા, પછી વાવાઝોડામાં નરિયા ઉડી ગયા હતા,
હા હા, પતરા નાખ્યા ના કરીએ, જૂનવાણી છે.
હમ
પછી હાવ પડતર થઈ ગયું હતું. પછી જ્યાં મકાન વેચી નાખ્યો અમારા મામાને, એની પછી પાછા નવે હરથી પતરા નાખ્યા. વિચાર કર લે, એક જ ઘરની અંદર ગામડામાં સાત સાત જણા, અને એટલા વિસ્તારની અંદર અમે સો જણાનો પરિવાર હતા.
હા, સાત જણા
કેટલા?
જોયો તો.
હા,
સો જણાના પરિવારમાં બધાયને ત્રણ ત્રણ ચાર ચાર છોકરા,
હા,
બે ત્રણ ગાયું,
ખાતા ખાતા ખાતા
ગાયું, હા,
હા, ઢોર,
બધા.
બધા ઢોર બધું
બધા આ એક જ
આ
એક
ફરિયાની અંદર
એક ફળીમાં રહેતા.
જ રૂમમાં.
હતા.
હે,
હા, એક જ ફળીમાં
હા, એક જ.
અને એક ફરિયામાં કેટલા જણા રહેતા?
અમે.
આમ જો તો એક બે ત્રણ ચાર પાંચ છ, છ પરિવાર.
એક ફરિયામાં છ જણા.
હા હા હા.
હા, જા એટલામાં એ માને કે મારખીભાઈના ઘરના છ અને રામીલાના ઘરના.
જો છ.
હા
એમાંય તમારે ગાયું ને બકરી ને બધું હતું
હા હા, બધું રહેતું.
જોતા. હવે એ તો બધા દી ગયા હો.
એ મારા હતા તો કોઈ એક ઘરે.
પેલાના સમયમાં છે ને રૂપિયા નહોતા પણ મજા હતી.
હા
હા, અત્યારે અમારે જો આ દેવલા મામા એક છે અટાણે અહીંયા આખો વન વગડો હાંકવીને એકલા બેઠા છે.
હા, એકલા બેઠા.
હા હાલો. હા,
મેવાહા ગામ આખું અમારું ખાલી થઈ ગયું. અટાણે દસ થી પંદર ટકા માણસ રહેતા હશે.
હા,
આ અહીંથી તમને રાઉન્ડ આખે આખો બતાવું, જોઈ લ્યો. અહીંથી એમને એમ છે, આ મારું મકાન, સામે મોટા બાપુ, આમાં એક ભોજા મામાનું મકાન હતું. પછી અહીંયા એક રામસી મામાનું નરિયાવાળું મકાન હતું અહીંયા.
હમ
પછી અહીંયા ઉપર દેવલા મામા, નીચે દેવરખી મામાનું મકાન.
એમ.
આ મેળીમાં ચડવાનું,
પાંચ જણા રહેતા.
આ સીડી તો જો પણ.
આ સીડી માથે ચડવાની પ્રેક્ટિસ જોઈ.
હા, અહીંયા પ્રેક્ટિસ હતી અમને બધાને.
હા, આ નાનકડી મેળી હતી.
સાણા સાણા બર્તન ભર્યા અટાણે તો
મેં તો
હા, અટાણે તો સાણા બર્તન ભર્યા છે આની અંદર.
એ સાણું બર્તન ભર્યા.
આ એક રૂમની અંદર એ ત્રણ જણાનો પરિવાર રહેતો.
હા, પ્રેમ રહેતા તો એમાં ને દૂધ એમાં બધું માલ બધા નાખતા એમાં.
હા
અ માલ ને બધું આમાં.
આ કેમ રહ્યા છે કર
હે હું એ કહું કેમ રહ્યા તમે આમાં?
કોમાં કોમાં માંડવી,
માયને કપાસ ભરતા, માંડવી
હે
કોમાં માંડવી એમાં ભરાતા અમે હતા.
ભરતા.
ઓ હો મણ માંડવી ભરાતી ને એમાં ઈ રહેતા.
હા.
આ રૂમ જોઈ લ્યો એકવાર ખાલી, હો મણ માંડવી ને એમાં ઈ રહેતા. એ
કેમ એ માંડવીમાં હોતા?
એ માંડવી મૂતા.
આ મારી તારક મહેતા ઉલ્ટા ચશ્માની આખી સોસાયટી છે.
સોસાયટી, ગોકુલધામ સોસાયટી કા
આ અમારી ગોકુલધામ સોસાયટી હતી. ચારે બાજુથી પેક, એક જ ડેલી રસ્તો. પણ એટલા સમયમાં કોઈ દી હે ને કોઈ બાંધ્યા નહોતા.
ના, કોઈ દી નહીં.
ભાઈ તાનો
એટલા પરિવાર ભેરો રહેતો ને કોઈ દી કોઈ ઝઘડા નથી થયા,
હા, ના, કોઈ દી નહીં.
કોઈ દી નહીં, કોઈ દી ઝઘડો
કોઈ દિવસ નહીં.
હા, એક એક સા કરે તો બધા પી.
હા હા,
હે
હા
એક ઘર ઘરને ઘરે ચા મુકાય તો બધા પોતી જવાનું.
પહોંચી જવાનું.
હા,
પણ તઈએ છે ને બધાને હપ એવો હતો, હતું છોકરાઓને એવું ભરતું ને મોટાઓને ભરતું.
ખોફ ભારી હતો. કોઈ બાંધવાનું
કોઈને કઈ
અત્યારે આખું ગામ હે
બાથરૂમ
બાંધવાનું નતા, કઈ ખબર પડતી.
અમારું ખાલી થઈ ગયું છે.
હાવ ખાલી થઈ ગયો.
લગભગ માણસો બધા છે ને વાડી વિસ્તારમાં રહેવા વયા ગયા, કોઈ બહાર જામનગર, સુરત, મારા જેવા ભાણવડ વયા ગયા.
હમ
હા હમ અમારા એક મામા બધું હાસવીને બેઠા છે અટાણે.
હવે તો જ્યાં ધંધો હોય ત્યાં જવું જ પડે ને હવે. બેઠા
હા હા, જૂના એક જણા હાસવીને બેઠા.
હા, આ એક
હાચવીને બેઠા. હા, તે હારું આ નિશાની હજી છે ને, જો ઈ
હા, છે હો.
વ્લોગ ઈ માટે શૂટ કર્યો કે આ હે ને એક યાદી રહી જાય.
તો કહું નિશાની રહી, યાદી રહી જાય.
આ દસ વર્ષનો સંઘર્ષ પછી હું ભાણવડ પહોંચ્યો, નકર આજ મકાન હતું આપણે રહેવા.
હમ
તો પૈસા આવે ને, પૈસા પૈસાથી બીજું કઈ ના થાય. જે અહીંયા જે શાંતિ હતી ને એવી
ઈ
એવી નથી
શાંતિ નંબર.
શાંતિ નથી,
નથી. હાવ મજા આવતી હો,
મજા આવે.
હા,
હાવ મજા.
હાંજે બધા ભેગા
જિંદગીની અંદર પૈસા
અરે હાવ
બેહી ને.
વગર આવું મકાનની અંદર જે પ્રેમ જડે ને રહેવાનો, એ પ્રેમ બીજે આપણે નથી જડતો.
દાંત કાઢીએ. આ બધું જૂનું છે બાપા.
જૂનું ઓલું માણસો કીધું ને કહેવત છે, હુનું ઓલું જૂનું ઈ હુનું. તારા આમાં કદાચ રહેવા આવવાનું થાય રહી
હા, ઈ તો રહી લે, એડજસ્ટ તો કરી લે, બીજું હોય કા હાથે પૂરી.
એક જે એક જેસ કર લે.
એ કે તારે આમાં રહેવા આવવાનું હોય તો રહી લે. હું હા, ઈ તો રહી લઈ.
આ ગાયું કાઢીએ તો પૂરજો, ગાયું કાઢીએ તો પૂરજો
હા, એ તો રહી લઈ.
એમાં આપણા
કે.
હા, તી એમ તે હું કઈ આવી તો તમને સીધા થોડા કઈ અહીંયા ભાણવા રહેવા લઈ આવ્યા હતા.
આપણા જન્મ બધે
હા,
હકીમાં આપણો જન્મ બધાનો અહીં આ પડ્યો, આ બાળકીની છોકરીનો,
હા હા, અમારો આ ફરી જન્મ અમારી જન્મ છે.
એ તો આ બધા આપણા બીજા ફરીને ભંગાઈ જાય.
તમારો, અમારો,
હા
હાલો, અમને કઈક અમારા નિશાની અમારી કરશે
હા,
હા
ક્યાં કોઈ ને ફુવા.
આ જન્મ બધાનો અહીં.
આ હતી ફૂઈને દેવલા મામા.
અમારા અમારા મામા થાય, આ અમારા હતી ફૂઈ, બે ત્રણ ફૂઈ છે, એ બધી વાડી વિસ્તારમાં એક રહ્યા
હા, એક રહ્યા બધા રહ્યા.
ના. એની ઘરના અટાણે મકાન બહુ હારામાં હારા કરી લીધા.
પણ આ એક જૂની નિશાની રાખી ને, જૂની નિશાની રાખી.
આ એક જૂની નિશાની અમારી છે ને, પછી અમે જે છેલ્લે ગયા હતા અહીંયા દેતા ગયા એને.
બકરીનો
એટલે બકરા બાંધ્યા, તાર બાપે મેં બે બકરા દૂધ પીવા રાખ્યા હતા.
હા હા,
પછી દેવી આવે મને કહે કે તમે આ બકરા વેચી નાખો, આપણે બકરા જોઈએ નહીં.
તો કે હું નહીં આવું.
હું એ કે નહીં આવું, એ કે તમે બકરા જ રાખીને બેઠા એ કે. હા, એ દેવી અમને બહુ સાંભળે.
અહીંયા બકરી બંધ હતી ને કાયમમાં.
હા, ત્યાં બકરી બંધાવી, તમારી
હે,
હા,
બકરી અહીં બંધાતી.
અને બકરીના હેરાન કરતા કે નહીં હતી?
એ બક
હે, તમારી એ વાત છે હો.
હા, બહુ જ એ અમારી બકરીને, એની નહીં, અમારી ન કરતા.
હે, તમારી બકરી, હા, એમ તમારી બકરી હેરાન.
બકરી.
એને એક તઈના સમયમાં દેવલા મામા પાસે એક ગાડી હતી,
હા
હા,
હા હા,
ગાડી અહીંયા રહેતી જ્યાં અહીંયા.
હા હા હા, તેની
હા,
હું લેવું તો
કોઈ ગાડી નહોતી.
જાવા હતી, જાવા, બે સાયલન્સર આવે એ ગાડીમાં, અને સવારમાં ઉપડે ભાણવડ, પણ ઉપડે નહીં.
હા, જાવા. હા હા,
ઉપડે નહીં એને
ઉપડે ન
પછી એ ડબલે જતા હોય ને જો હાલતા જાય ને તો કિક મારતા જાય, ઉપડી જાય તો ડબલું મૂકી દેવાનું, નીકળી જવાનું ભાણવડ.
ખેલ કરતા,
છે.
કેમ કરતા મોય કરતા હતું.
મોરના ખેલ એવા હતા, મોરના ખેલ એવા.
હા, મારખી બાપા પાસે એ જાય સંડાસ બાથરૂમ બનાવ્યા ને અહીંયા આગળ અમારા મોટા બાપુ મારખી બાપા રહેતા, એનો પરિવાર બધો અહીંયા રહેતો.
હા, ન્યા આય આય. હા, જાય રહેતા.
અહીંયા અત્યારે સંડાસ બાથરૂમ કરી નાખ્યા, આની પાછળ એક મકાન હતું, ન્યાય ભીં હતી.
હા,
ઈ હતી. હા
હા, પછી છેલ્લે અમારી એક ગાય ને ભીં અહીંયા, હા, એક અહીંયા બાંધાતું રાહમી મામાનું વરે
ન્યા ભી હતી. હા હા,
હા
ને વાં તમારે બકરી બંધાતી.
આ ક્યાંય જગ્યા જ નહોતી.
હા
એટલામાં ઓછામાં ઓછા લગભગ ત્રીસ બત્રીસ જણા હતા આપણે.
હા હો,
હા, ત્રી બધી
હા,
બધા છે. હા, કેમ રહ્યા હે બધા
ત્રી બત્રી જણા
બાંધ્યા નથી કોઈ દી.
એ માલ ઢોર કઈ
એ. હા, અને એવડા ફર્યા ત્રી બત્રી જણા એટલે
સવાર સાંજ સાંજે પાંચ વાગે ને એટલે જાય અગાસી ઉપર દેવલામાં ખાટલા નાખીને બેસી જાય.
પછી તો દાંત કઢવે,
હા,
હે જતા
બહુ દાંત કઢવે.
બોલ, ઈ તો વયું ગયો ભાઈ.
એ બધા દી ગયા હવે હો.
એ તો હવે બધા સપના લાગે.
હવે બધાય નોખા થઈ ગયા, નોખા નોખા, કોઈ આમ ને કોઈ આમ ને એવી
હા,
હા, નોખા થઈ ગયા.
રીતના. એ તો કહું કે બધાય નોખા નોખા થઈ ગયા.
એવી મજા તો હવે ના આવે.
નોકરા ત્યાં જૂના માણસ.
હવે પૈસો.
ઓછામાં ઓછા લગભગ આ પાડાના બધાય છોકરા અહીં ભેરા થતા.
હા, બધા એમ.
હા, બધા. હા.
આ છે અમારા કુળદેવીનું મંદિર, મા પીઠળ, અમારા ગામની અંદર જ છે. બહુ સરસ મજાનું મંદિર બનાવ્યું. તો હાલો તમને દર્શન કરાવી દઉં માતાજીના. અમારા કુળદેવી છે મા પીઠળ. આ છે ખોડિયારમાં.
આ બાજુમાં હોલ છે, પર આખું મંદિર બહુ સરસ મજાનું બનાવ્યું છે. ગામની અંદર હવે મંદિર રહ્યા, માણસો વયા ગયા.
આવું નથી હવે, લઈ જાઉં ઘેર.
આ છે અમારા મોટા બાપુનું ઘર. મોટા બાપુ જતા રહ્યા પછી ઘર ખાલી થઈ ગયું. આ એને હાથેથી બનાવ્યું હતું, ખબર નહીં હું બનાવ્યું એ. હજી એના વાવેલ તુલસીજી હજી છે. સમય જેમ જેમ જાતો જાય એમ બધુંય અલગ અલગ પડતું જાય બધુંય. એક દિવસ મારા મોટા બાપુને પાંચ દીકરીઓ થી ભરેલું ઘર, દીકરીઓ બધી સાસરે વહી ગઈ. મોટા બાપુનો સ્વર્ગવાસ થઈ ગયો. મોટીમાં એક છે, અત્યારે અહીંયા કોઈ રહેતું નથી, ખાલી પડ્યું છે. જોકે મારું આખું ગામ હવે ધીમે ધીમે ખાલી થઈ ગયું છે. અમારા એક કુટુંબનું ઘર હતું, તેઓ અહીંયા ત્રીસ ચાલીસ વર્ષ રહ્યા. આવી ગયું આપણું ઘર.
આવી ગયું ને?
હમ
હમ.
આ છે મારું અત્યારે ઘર,
પિંકી બંગલી.
નાનકડી બંગલી છે અમારી. આ આપણી ગાડી પડી ચિમ્બોતેર ચુમ્માલીસ. આ એ અમારા મોટા બાપ ભાઈનું ઘર છે. આપણો પ્લોટ, આ મકાન તમને બતાવી દઉં આખું. બહુ મોટું નથી, નાનકડું છે. હવે આવી ગયો છું સ્ટુડિયોએ, તમને મારો સ્ટુડિયો બતાવી દઉં. આ છે મારો સ્ટુડિયો, સ્ટુડિયો અવસર. વધુ પડતું વર્ક મારે અહીંયા જ હોય છે. અહીંયા મારો મેઇન રેકોર્ડિંગ સ્ટુડિયો છે. મારી ઓફિશિયલ ચેનલ સ્ટુડિયો અવસર, જેમાં દ્વારકાધીશ લાઈવ પ્રસારણ ચાલુ હોય અને આખી ચેનલ સોંગની છે. વધારે પડતા હું એની અંદર સોંગ જ મૂકતો હોઉં છું અને દ્વારકાથી લાઈવ પ્રસારણ ચાલુ હોય.
અમારા એક બિલ્લી બેન, અમારો કૃષ્ણ, અમારો કાનુ, અમારા બિલ્લી બેન એક હોય સ્ટુડિયોએ. અત્યારે હમણાં એડિટિંગનું કામ પૂરું થઈ ગયું એટલે ખુરશી ખાલી છે. અમારા એડિટર રશ્મિ અત્યારે જુનાગઢ ગઈ છે. સ્ટુડિયોએ આપણે એકલા છીએ. તને ભૂખ લાગી? ભૂખ લાગી હે તને? હે, હાલ જમવું હોય તો આવી જા. જમવું હે? હે, અમારા ચુન્નુનું ઘર છે, તમને નાનકડું બતાવી દઉં. આ એનું ઘર છે. હાલો વૈયા જાઓ ઘરમાં. હા હા હા, મારા સ્ટુડિયોનું રખોલું કરતી હોય એકલી. બિલ્લીનું બચ્ચું છે. એક બિલ્લી વ્યાણી હતી તે દીની એની મમ્મી તો વહી ગઈ, બચ્ચું અહીં મૂકતી ગઈ. અમે એને ખાવાનું નાખીએ. એને નાનકડું શિયાળામાં ઘર બનાવી દીધું. આપણી આ વનસ્પતિ બધી વાવેલી છે, અલગ અલગ સો પીસ છે. અમારે સવારથી સાંજ સુધી આ રખોપું કરે સ્ટુડિયોનો. આજે તમને મારું જૂનું ઘર બતાવ્યું, મારું નવું ઘર, અને આ છે મારો સ્ટુડિયો. આગળ રેકોર્ડિંગ સેટઅપ છે, પણ અત્યારે ત્યાં થોડુંક શૂટનું કામ ચાલુ છે, એટલે હું તમને પછી ક્યારેક રેકોર્ડિંગ સ્ટુડિયો પણ બતાવીશ. હવે શરૂઆતની અંદર વ્લોગની શરૂઆત કરી ત્યારે મેં તમને સૌ પ્રથમ દ્વારકાધીશના મંગલા દર્શન કરાવ્યા હતા અને અત્યારે વ્લોગ પૂરો કરું છું. છેલ્લે તમને પાછા દર્શન કરાવી દઉં દ્વારકાધીશના શ્રૃંગાર દર્શન આજના. અત્યારે લાઈવ છે દ્વારકાથી. જો કોઈને સવારે દર્શન કરવાની ઈચ્છા હોય તો સ્ટુડિયો અવસર ઓફિશિયલ ચેનલની અંદર સવારમાં લાઈવ ચાલુ થઈ જાય, ત્યાંથી મેં પરમિશન લીધેલી છે. અને વધારે પડતા અમારા એક મોટા નાયણભાઈ હતા, એની અંદર જે કૃષ્ણ ભક્તિના જે સોંગ છે એ મારી આ ચેનલની અંદર વધારે પડતા તો એ જ વાગતા હોય. અને બતાવું, નારાયણભાઈ મોટા તો સ્વર્ગસ્થ થઈ ગયા, વયા ગયા. તેની યાદી રૂપે મારી પાસે એના સાતથી આઠ સોંગ પડ્યા.
નાવણ કુંડિયું તમને કાના, નાવણ કુંડિયું તમને કાના, નાવણ કુંડિયું તમને કાના, નાવણ કુંડિયું તમને કાના, તમને.
આ સોંગ ગાયું તો અમારે માલદેભાઈ આહિરે. દોસ્તો, તો અત્યારે vlog પૂરો કરું છું. થોડુંક કામ એડિટિંગનું બાકી છે. હમણાં પાછા લગ્નના દિવસો ચાલુ છે એટલે ક્યાંક ને ક્યાંક જવાનું થતું હોય. અત્યારે પાછો ટાઈમ પણ થઈ ગયો છે. desi paghadiનો એપિસોડ એ મારે મૂકવાનો છે. ચાલો તો કાલે ફરી મળીશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મુરલીધર.